નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સેન્ટ જોસેફ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલની અંદર ફેરવેલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ફેરવેલ કાર્યક્રમ અંતર્ગત જુદી જુદી પ્રતિયોગીમાં પ્રથમ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓ સહિત ફેરવેલમાં પાર્ટિસિપેટ કરનાર વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. લખતર તરમણિયા રોડ ઉપર સેન્ટ જોસેફ ઈંગ્લીશ મીડીયમ સ્કૂલ આવેલી છે. આ સ્કૂલની અંદર અવારનવાર જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સાથે હિન્દુ ધર્મના બધા ધાર્મિક તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ સ્કૂલની અંદર ફેરવેલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા જુદા જુદા ઇવેન્ટ્સની અંદર ભાગ લેવામાં આવ્યો હતો અને તેમના દ્વારા પોતાનું પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે સેન્ટ જોસેફ સ્કૂલ શાળા મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.